પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના વાઘવાણી ગામે ગત રાત્રે થયેલી મારામારીની ઘટનામાં ગંભીર ઈજા પામેલા એક ઈસમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મૃતકના પરિવારજનો દ્વારા હત્યાના આક્ષેપો વચ્ચે હાલોલ રૂરલ પોલીસે એડી નોંધી મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વાઘવાણી ગામે રહેતા દિલીપસિંહ માધવસિંહ પરમાર પોતાના ઘરમાં એકલા હતા. દરમિયાન તેમના ફળિયાના રહીશો પ્રવીણસિંહ ઉદયસિંહ પરમાર, તેમના પુત્ર અલ્પેશ પરમાર અને ભૂખી ગામનો અલ્પેશનો સાળો રાજેન્દ્રસિંહ ત્રણેય લોખંડની પાઇપ અને સળીઓ લઈને ઘરમાં ઘૂસ્યા હતા. બોલાચાલી દરમિયાન ઝઘડો ઉગ્ર બની મારામારીમાં પરિણમ્યો હતો. મારામારી દરમિયાન દિલીપસિંહ પરમાર અને પ્રવીણસિંહ પરમાર ઈજાગ્રસ્ત થયા હતા. બંનેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા કે જેમાં દિલીપસિંહને હાલોલના ખાનગી દવાખાનેથી વધુ સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ હતી. પોલીસે ગુનો નોંધી પેનલ પોસ્ટમોર્ટમ અર્થે મૃતદેહ મોકલ્યો છે અને તેમજ મૃતકના પરિવારજનોના નિવેદનને આધારે વધુ તપાસ શરૂ કરી છે.
Bureau report, Khabar Gujarat live.